આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ત્રણ છ બે હજાર ચોવીસ આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તેમજ મિત્રો સાથે સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં કેટલા રૂપિયા વધારો ઘટાડો તેની ચર્ચા કરીશું. તો સૌપ્રથમ મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો છ હજાર નવસો ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર આઠસો ચાલીસ રૂપિયા અને સો ગ્રામ સોનાના ભાવ મિત્રો છ લાખ અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવમાં મિત્રો આજે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો એક ગ્રામ ચાંદીના ભાવ આજે ઓગણએંસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ સાતસો નવ્વાણું, સો ગ્રામ ચાંદીના ભાવ સાત હજાર નવસો ને ત્રાણું રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ ઓગણએંસી હજાર નવસો ને ત્રીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ વધારો થયો છે. તો મિત્રો આવનારા દિવસોમાં સોના ચાંદીના શું ભાવ રહે છે તેની પણ આપણે આ ચેનલ ઉપર માહિતી આપીએ છીએ, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો ફરી એકવાર ચાંદીના ભાવ ઉપર નજર કરીએ તો દસ ગ્રામ ચાંદીના ભાવ સાતસો નવ્વાણું રૂપિયા, સો ગ્રામ ચાંદીના ભાવ સાત હજાર નવસો ને ત્રાણું રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ મિત્રો ઓગણએંસી હજાર નવસો ત્રીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો ફરી એકવાર બાવીસ કેરેટ સોનાના ભાવ પર નજર કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છ હજાર નવસો ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ એટલે એક તોલા સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર આઠસો ચાલીસ રૂપિયા અને સો ગ્રામ સોનાના ભાવ છ લાખ અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો છેલ્લા બે દિવસમાં સો ગ્રામ સોનાના ભાવની અંદર નવસો ને એંસી રૂપિયાનો વધારો તેમજ દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાની અંદર અઠ્ઠાણું રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવની નજર કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો સાત હજાર બસો અઠ્ઠાણું રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ બોતેર હજાર નવસો એંસી રૂપિયા અને સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ ઓગણત્રીસ હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવની અંદર સો ગ્રામ સોનાના ભાવમાં ચારસો ને પચાસ રૂપિયાનો આજે વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને સાથે સાથે બેલ આઇકન પણ.